ચોપન કરોડ એટલે કોઈ નાની રકમ છે, એનો બ્રિજ બને. અને એવા મુફલીસ લોકો કોર્ટની અંદર જઈ અને એને રોકવાની વાત કરે. કોઈ ધારાસભ્યને ચાલવાનો બ્રિજ છે, કોઈ સંસદ સભ્યને ચાલવા માટેનો બ્રિજ છે. એ બ્રિજ સાવરકુંડલાના એકસો ને સત્તર ગામડા છે એના માટે, એ પ્રજા માટે અને સાવરકુંડલાની શહેરની જનતાને સમર્પિત એ બ્રિજ છે. સાહેબ, અમે અહીંયાથી બાયપાસ કર્યો છે સાડા ચાર કરોડના ખર્ચે, માર્કેટ યાર્ડથી સીધું જ બાયપાસ નીકળી જવાય એવું. એ હું કે દીપકભાઈને એકલા ચાલવા માટે કર્યો છે? પ્રજા માટે આ સમર્પિત છે. પ્રજાના પૈસા આમ ચોખ્ખા દેખાય ને એવી રીતે વિકાસનું કામ થાય ને એની જવાબદારી માટે આવ્યો છું. અને એટલું તો અહીંયા બેઠેલાને કહું કે એવું કોઈ કામ નહીં કરું કે મારા કુળના સંસ્કાર લાજે ને એવું કોઈ કામ નહીં કરું, એવું કોઈ કામ ન થઈ શકે. આક્ષેપો આવશે, બે બે પૈસાના લોકો એવી વાત કરશે કે પોલીસ પાસેથી હપ્તા લઈશ. મારા બાપાને કાળ પડ્યો છે ને એટલે હું પોલીસ પાસેથી હપ્તા લઉં. કેવા પ્રકારની વાત કરે છે, વિચાર કરો તમે. અને સાવરકુંડલા અને અમરેલી જિલ્લાને આવા આક્ષેપોએ જ અન્યાય કર્યો છે. કોઈ સારા જનપ્રતિનિધિ હતા આપણા, એને સુખથી ડેવલપમેન્ટનું કામ નથી કરવા દીધું. આવા આક્ષેપોએ, આવા વાહિયાત લોકોના આક્ષેપોએ આપણા જનપ્રતિનિધિને પણ અન્યાયો કર્યા છે. મેં સાંભળેલા છે એટલા માટે આ ઉલ્લેખ કરું છું. અને એટલા માટે આપણા જિલ્લાની અંદર પાંચ વર્ષ આ જનપ્રતિનિધિ, પાંચ વર્ષ આ જનપ્રતિનિધિ એ આપણે માટે ચાલુ કર્યું અને સ્થાયી નેતૃત્વના અભાવને કારણે આ જિલ્લાને ક્યાંક અન્યાય થયો છે એવું સ્વીકારવામાં મને જરા પણ વાંધો નથી.